ભરુચ પોલીસે શહેરના ભોલાવરી જુનચેથી પંચાવન જેટલા ગુનાઓમાં સંદોવાયેલા રીઢા બુટલેગરને ઘરને ઝડપી પાડ્યો છે આરોપી જીજ્ઞેશ ઉર્ફે જીગો પરીખ અને રોહન ઉર્ફે થીનનો મનહરભાઈ ઠાકોરને ફોરવીલ કાર નંબર જીજે ચાર ડીએન ત્રેપન સત્તાવનમાંથી પકડવામાં આવ્યા છે એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી પોલીસે કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના નવ બોક્સ અને છૂટી બોટલો મળીને કુલ રૂપિયા એકાણું હજાર એકસો ચાલીસનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે કાર સહિત કુલ રૂપિયા છ લાખ અગિયાર હજાર એકસો ચાલીસ માલ જપ્ત કરવામાં આવ્યો હતો